નક્કી આપણા ઘરે આજ મહેમાન આવશે.
કા?
આ તમે પગ હલાવો છો એટલે.
હું બારે મહિના હલાવું, કોઈ નો આવે. જા, આપણી ઘરે કોણ આવે?
અરે મારા મમ્મી કહેતા હતા કે પગ હલાવો ને તો ઘરમાં મહેમાન આવે.
તારા મમ્મી તો
अबे साले।
જીજાજી,
તું કાં આવ્યો?
હે?
તો તું ક્યારે આવ્યો? મારો હારો આવ્યો.
હું તો હમણાં જ આવ્યો. શું છે સાતમ આઠમની તૈયારી શું ચાલે છે?
કાંઈ નથી,
કેમ?
એને છોડ ને તું, ચા પાણીમાં ઠંડુમાં હું લઈ કે ભાઈ?
કશું જ નહીં ચાલે,
શાંતિ.
હે?
એમ થોડું હાલે? ચા તો પી.
સારું, નાસ્તામાં કે કઈ પેલા ગરમ ગરમ કઈ ઠંડુ કે હું બનાવી દઉં?
કશું જ નહીં ચાલે.
કાંઈ નહીં, કાંઈ નહીં, ના પાડે. પણ એ ના પાડે છે, હું શું કરું?
તમે રેવા દેજો હવે હો, વધારે ન બોલતા. મારો ભાઈ એક તો કેટલા ટાઈમે આવ્યો છે.
તું આવ્યો હું કામ એને ઘરે?
શું બોલ્યા?
તું કેમ મોડા મોડો આવ્યો ઘરે એમ કહું છું ને?
જમીશું ઈ કે ને ભાઈ તું?
તું અને તે કશું જ નહીં ચાલે, સિરિયસ.
કાંઈ નહીં તો જા, હાલ, વાંધો નહીં.
ના, એમ ન હાલે. એ ઓ તું છે ને આને છોડ, તું અંદર હાલ, હું તને મસ્તીનું જમવાનું મને રેવા દો તમે.
આમ મારા તું કરજે. આ કઈ ગઈ? ભાઈ બેન ભેગા થયા પાછા. આને ક્યાં મેં હલાવ્યો તારે? તો પકડીને રાખીશ.